નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ધામ આજથી 15 દિવસના મેળાનું ઉદઘાટન.... પાટણ જિલ્લાના સમી તાલુકાના વઢીયાર પંથકની અંદર વરાણા ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક વઢીયાર પંથકના આસ્થાનું કેન્દ્ર ગણાતા ખોડીયાર વરાણા ધામ ખાતે આજથી મહાસુદ એકમથી પૂનમ સુધી 15 દિવસ સુધી ભવ્ય લોકમેળાનું ઉદઘાટન કરાયું.... મેળાની અંદર અંદાજિત 15 દિવસમાં 20 લાખથી વધુ યાત્રિકો દર્શન કરવા માટે પહોંચે છે.... ઐતિહાસિક અને ભવ્ય મેળામાં ખોડિયારના દર્શન કરવા સમગ્ર દેશ અને વિદેશની અંદરથી લોકો વરાણા ધામ ખાતે પહોંચે છે.... આજ રોજ મેળાના ઉદઘાટન પ્રસંગે ચાણસ્મા રાધનપુર વિસ્તારના ધારાસભ્યો સહિત વરાણા ગામના સરપંચ અને તલાટી કમ મંત્રી અને વહીવટી અધિકારીઓ સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને ગ્રામજનોની ઉપસ્થિતિની વિશેષ ઉપસ્થિતિમાં ભવ્ય ઉદઘાટન કરવામાં આવ્યું હતું.... વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ વરાણા ખોડીયાર ધામ ખાતે લોકો તલની સાનીની પ્રસાદ કરે છે અને ભવ્ય લોકમેળો જોવા અને મેળો માણવા માટે મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાત અને વિસ્તારના ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડે છે.... જિલ્લા બ્યુરો ચીફ રમેશ ઠાકોર, પાટણ.